વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. મહિમાનો મહિમા પ્રવચન માળામાં ગઈકાલથી આપણે વચનામૃતનો મર્મ અને મહિમા એ વિષય ઉપર પ્રારંભ કર્યો. ભગવાન સ્વામિનારાયણે આ પૃથ્વી ઉપર પધારી સંતો અને હરિભક્તો અને મુમુક્ષુઓને સાધના કરતા કરતા એકાંતિક ધર્મસિદ્ધ થાય, ભગવાનની વિશે અવિચળ પરાભક્તિ દ્રઢ થાય, વૈરાગ્ય આવે, સમજણ આવે, મુમુક્ષુતા આવે, સરળતા આવે, ઇન્દ્રિયો અંતકરણ મન અને આત્મા નિર્વાસનિક બને, એવા એક અનુસંધાન સાથે જ ભગવાન સ્વામિનારાયણનું આ પૃથ્વી ઉપર અવતરણ. दूसरा जो अवतार है वो कार्य कारण अवतार है और मेरा जो अवतार हुआ है वो अनादि अज्ञान के नाश के वास्ते हुआ है। હું ને મારું આજે અનાદિ અજ્ઞાન છે, કારણ શરીરને મિટાવવા માટે ભગવાન સ્વામિનારાયણ અતિશય કૃપા કરીને પોતાના અનાદિ સેવક અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને સાથે લઈને, અનંત મુક્તોને સાથે લઈને, ઐશ્વર્ય પ્રતાપને સાથે લઈને આ પૃથ્વી પર પધાર્યા. એનો ઉલ્લેખ ભગવાન સ્વામિનારાયણે ગઢડા પ્રથમના એકોતેરના વચનામૃતની અંદર કર્યો છે.
વચનામૃત અદ્ભુત ગ્રંથ છે, જેની સંક્ષિપ્ત અનુક્રમણિકા એ પ્રકારની છે કે મહારાજે ગઢડામાં, સારંગપુરમાં, કારિયાણીમાં, લોયામાં, પંચાળામાં, વરતાલમાં, અમદાવાદમાં, જેતલપુરની અંદર પોતાની સામે બિરાજમાન સંતો અને હરિભક્તોની સાથે આધ્યાત્મિક ગોષ્ઠી કરીને આત્મા અને પરમાત્માનું અદ્ભુત જ્ઞાન આપ્યું છે. શરૂઆતમાં ગઢડા પ્રથમના પ્રકરણની અંદર અઠ્યોતેર વચનામૃત છે. ત્યાર પછીના બીજા પ્રકરણ સારંગપુરની અંદર સારંગપુરમાં મહારાજે જે વાત કરી એના અઢાર વચનામૃત, કારિયાણીની અંદર વાત કરી એના બાર વચનામૃત, લોયાની અંદર અદ્ભુત વચનામૃતનું જ્ઞાન આપેલું છે એના અઢાર વચનામૃત, પંચાળાની અંદર સાત વચનામૃત, ગઢડા મધ્ય પ્રકરણની અંદર સડસઠ વચનામૃત, વરતાલની અંદર વીસ વચનામૃત, અમદાવાદમાં ત્રણ અને ગઢડા અંત્ય પ્રકરણની અંદર ઓગણચાળીસ, ખગોળ ભૂગોળનું એક અને વધારાના બીજા અગિયાર વચનામૃત. આવી રીતે બસો ને તોતેર વચનામૃત સંપાદિત કરીને સદગુરુ સંતો મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી આપણને આપ્યા છે. ગઈકાલે ગઢડા પ્રથમના પહેલા વચનામૃતનો શરૂઆતનો ભાગ આપણે વાંચ્યો. મહારાજે સંતોને અને હરિભક્તોને પોતાની સાથે લઈ, પોતાની સાથે રાખીને એમના આત્માને ઢંઢોળ્યો છે, એમને જાગૃત કર્યા છે. સાધનાના માર્ગમાં, ભક્તિના માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં કેમે કરીને આગળ વધે, માત્ર કર્મકાંડની રીતે નહીં, બાહ્ય દ્રષ્ટિએ નહીં, પરંતુ આંતરિક સાધના બની રહે એટલા માટે મહારાજે એવી એક રીતિ નીતિ પ્રણાલિકા ચાલુ કરી કે તમામ સંતો હરિભક્તો જાગ્રત રહી મનોમંથન કરીને મહારાજના પ્રશ્નોનો ઉત્તર આપે, મહારાજના પ્રશ્નોનું શ્રવણ કરે, એનું મનન ચિંતન કરે. એવો એક દ્રષ્ટિકોણ રાખીને મહારાજે સંતો અને હરિભક્તોને પ્રશ્ન પૂછ્યો.
કે ભગવાનને પામવા માટે, આત્માના સાક્ષાત્કાર માટે, નિર્વાસનિક થવા માટે, બ્રહ્મરૂપ થવા માટે અને ભગવાનના ધામના અધિકારી થવા માટે શાસ્ત્રોની અંદર ઘણા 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 પ્રકારના સાધનો લખ્યા છે. અને આજ સુધીના દુનિયાના ઇતિહાસની અંદર ઘણા બધા મુમુક્ષોએ પોતપોતાની રીતે, પોતપોતાની ઈચ્છા પ્રમાણે એ સાધનો કર્યા છે. યજ્ઞ પણ કર્યા છે, વ્રત પણ કર્યા છે, દાન પણ કર્યા છે, તીર્થયાત્રા પણ કરી છે, ઘરનો ત્યાગ પણ કર્યો છે, સાધુનો સમાગમ પણ કર્યો છે અને સંસારનો ત્યાગ કરીને જંગલમાં જઈને, ગુફામાં જઈને ધ્યાન અવસ્થામાં પણ બેઠા છે. ઘણી ઘણી પ્રકારની સાધના પૂર્વે મુમુક્ષુએ કરી છે અને શાસ્ત્રોમાં લખાઈ છે. તો આ તમામ પ્રકારના જે સાધનો છે એ તમામ સાધનમાં કઠણમાં કઠણ સાધન કયું? સંતો અને હરિભક્તોએ આ પ્રશ્ન સાંભળીને પોતપોતાની નજર પહોંચી ત્યાં તે પ્રમાણે ઉત્તર કર્યો. પણ મહારાજના પ્રશ્નનું સમાધાન થયું નહીં અને મહારાજે પછી અતિશય કૃપા કરી તમામ સાધનમાં કયું સાધન કઠણ છે બતાવતા કહ્યું કે ભગવાનના સ્વરૂપની અંદર મનની અખંડ વૃત્તિ રાખવી એથી બીજું કોઈ કઠણ સાધન નથી અને એનાથી કોઈ મોટી પ્રાપ્તિ પણ નથી. શબ્દો ઉપર ધ્યાન આપવાની જરૂર છે. ભગવાનના સ્વરૂપમાં આ બે શબ્દની અંદર મર્મ રહેલો છે. અક્ષરધામની અંદર, ગોલોકની અંદર, વૈકુંઠની અંદર, પોતપોતાના ધામની અંદર ભગવાન બિરાજમાન છે. કદાચ કોઈ સાધક સાધના કરી કરી અને એવી સિદ્ધ અવસ્થાને પામે કે ઉપર અક્ષરધામમાં રહ્યા જે ભગવાન પુરુષોત્તમ નારાયણના સ્વરૂપની અંદર, એ મૂર્તિની અંદર પોતાનું મન સંલગ્ન કરે, એકાગ્ર કરે, શક્ય છે. પરંતુ એના એ ભગવાન આ પૃથ્વી ઉપર મનુષ્યાકૃતિ ધારણ કરીને પધારે, એને આપણે ભગવાનનું સ્વરૂપ કહીએ છીએ.
અને મનુષ્યાકૃતિ વિચરતા એવા જે ભગવાન, એમાં મનને તર્ક વિતર્ક ન થાય, શંકા કુશંકા ન થાય, આ ભગવાન હશે કે કેમ, એવો જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ સંકલ્પ ન જાગે, આવી જે એક આંતરિક સાધના કરવી એ અતિશય કઠણ છે. મહારાજે એવું કોઈ સાધન ન બતાવ્યું કે જે અતિશય કઠણ કહેવાય. સંસારનો ત્યાગ કરી સાધુ થવું એને કઠણ ન કહ્યું. પોતાની પાસે જેટલું બેંક બેલેન્સ છે તમામ મૂડી ભગવાન કે ભગવાનના સંતના ચરણે ધરી દેવી એ સાધનને કઠણ ન કહ્યું. બાર મહિનાના પાક્કા ધારણા પારણા કરવા કે ચાંદ્રાયણ વ્રત કરવું એ સાધનને પણ મહારાજે કઠણ ન કહ્યું. જંગલમાં જેને ઊંધા માથે લટકવું, પાણીમાં બેસીને તપ કરવો, અન્નનો ત્યાગ કરવો, પાણીનો ત્યાગ કરવો, નિદ્રાનો ત્યાગ કરવો, આ તમામ સાધનોને મહારાજે કઠણ નથી કહ્યા. કઠણ સાધન એને કહ્યું કે ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર વિચરતા હોય એ ભગવાનનું સ્વરૂપ છે, એની અંદર, એના ચરિત્રમાં, એની ક્રિયામાં, એના બોલવા, ચાલવા, સાંભળવા, આહાર, વ્યવહાર, વિચારની અંદર લેશ માત્ર ક્યારેય પણ ભક્ત અને સંકલ્પ વિકલ્પ ન થાય, તર્ક વિતર્ક ન થાય. એ જે આંતરિક સાધના છે અતિશય કઠણ છે. ભગવાનની મૂર્તિ જે અષ્ટ પ્રકારની છે, જેમાં મહારાજે કહ્યું કે એમાં હું અખંડ રહ્યો છું. એ કાષ્ઠની મૂર્તિ હોય, ધાતુની મૂર્તિ હોય, ચિત્રામણની મૂર્તિ હોય, પાષાણની મૂર્તિ હોય, સુવર્ણ મૂર્તિ હોય, રેતીની મૂર્તિ હોય, એ તમામ મૂર્તિમાં ભગવાન રહ્યા છે. મૂર્તિની અંદર આપણને સંકલ્પ વિકલ્પ તર્ક વિતર્ક નહીં થાય, કારણ કે ભગવાનની મૂર્તિ એક જગ્યાએ બિરાજમાન થઈ મંદિરની અંદર નહીં બોલે, નહીં ચાલે, નહીં સાંભળે, નહીં બધું સાંભળતા હોવા છતાં પણ, જોતા હોવા છતાં પણ, જાણતા હોવા છતાં પણ આપણને ટોકશે નહીં, વટશે નહીં, કહેશે નહીં. એ કાષ્ઠની, ધાતુની કે પાષાણની મૂર્તિ એવું કોઈ ચરિત્ર આપણી નજરની સામે નહીં કરે, પરંતુ ભગવાન જ્યારે સંત સ્વરૂપની અંદર, મનુષ્ય રૂપની અંદર વિચરતા હોય, એની અંદર સાધકને કે જીવાત્માને મનમાં સંકલ્પ વિકલ્પ થવાના.
સદગુરુ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ રામાયણનો એક પ્રસંગ ટાંકી અને બહુ અદ્ભુત વાત કરી છે કે રામચંદ્રજી ભગવાન પોતે વનમાં ગયા પછી રાવણ સીતાજીનું હરણ કરીને ચાલ્યો ગયો. અને તે વખતે સીતાજીના વિયોગમાં, વિરહમાં ભગવાન રામ સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા. ભગવાન હોવા છતાં પણ રુદન કરે છે, મનુષ્ય ચરિત્ર કરે છે અને જંગલની અંદર વૃક્ષને, વેલીને, લતાને, પશુને, પંખીને, તૃણને પૂછે છે. ચોધાર આંસુએ રડતા રડતા પૂછે છે, મારી સ્ત્રી જોઈ, મારી સ્ત્રી જોઈ. આવી પ્રકારનું મનુષ્ય ચરિત્ર કરી રહ્યા છે. અને તે વખતે આકાશમાંથી શિવજી અને સતી બંને ત્યાંથી પસાર થતા હતા. અને આ દ્રશ્ય જ્યારે સતીએ નિહાળ્યું અને શંકરજીને પ્રશ્ન પૂછ્યો કે આ માણસ કોણ છે કે રડતો જાય છે અને વૃક્ષ, વેલી, લતા, પુષ્પ, પંખીને પ્રશ્ન પૂછતો જાય છે કે મારી સ્ત્રી જોઈ, મારી સ્ત્રી જોઈ, આ કોણ છે? આટલો બધો સ્ત્રી ઘેલો, બૈરી ઘેલો માણસ છે કોણ? શિવજીએ કહ્યું કે એ તો સાક્ષાત બ્રહ્મ છે, ભગવાન છે. અરે પ્રભુ, તમે ભલે ભગવાન કહેતા હો, પરંતુ હું એને ભગવાન ન માનું. દુનિયામાં કોઈ માણસ આટલો પોતાની પત્ની પાછળ પાગલ ન થાય, ગાંડો ન થાય. ચાલો કદાચ આવું કંઈ પણ બન્યું અને કોઈ માણસને પ્રશ્ન પૂછે કે મારી સ્ત્રી જોઈ, તો આ જવાબ મળશે. પણ વૃક્ષને, વેલીને, લતાને, પુષ્પને, પંખીને, તૃણને પૂછે એ જવાબ આપવાના છે? હું આને ભગવાન ન માનું. શિવજીએ કહ્યું, તો માન, મારા વચનમાં વિશ્વાસ રાખ, એ બ્રહ્મ છે, ભગવાન છે, અત્યારે મનુષ્ય ચરિત્ર કરી રહ્યા છે. સતીએ કહ્યું કે નહીં, હું આ માનવા માટે તૈયાર નથી. અને ખરેખર જો એ રામ હોય, ભગવાન હોય, બ્રહ્મ હોય, તો એને એટલી ખબર ન હોય કે મારી મારી પત્ની, મારી સ્ત્રી ક્યાં છે. બ્રહ્મ તો વ્યાપક તત્વ છે. અત્ર તત્ર સર્વત્ર અણુ અણુમાં બ્રહ્મ વ્યાપીને રહ્યું છે કે પોતાની પત્ની ગુમ થઈ છે તો એને ત્યાં બેઠા બેઠા ખબર પડી જાય કે મારી પત્ની ક્યાં છે. હું ન માનું. હું ખરેખર જો ભગવાન હશે તો હમણાં હું પ્રતિ પરીક્ષા કરું છું. શિવજીએ કહ્યું કે રહેવા દે, ભગવાનની કસોટી ન કરાય, એમાં આપણી કસોટી થઈ જશે. તમને વિઘ્ન આવશે, તમને દુઃખ આવશે, મારું કહ્યું માનો, મારા વચનમાં વિશ્વાસ રાખો. એ બ્રહ્મ છે, ભગવાન છે, મનુષ્ય ચરિત્ર કરી રહ્યા છે. ઘણું ઘણું કહેવા છતાં પણ શિવજીના કહેવા પ્રમાણે સતીએ ન કર્યું ને સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું અને જંગલની અંદર જે જગ્યાએ રામચંદ્રજી ભગવાન મનુષ્ય લીલા કરી રહ્યા છે ત્યાં જઈને ઊભા રહી ગયા. અને અચાનક સીતાના રૂપની અંદર સતીને જોયા કે રામચંદ્રજી ભગવાને પ્રણામ કરીને કહ્યું કે માતાજી, આ નિર્જન જંગલમાં આપ એકલા કેમ? આપના પતિદેવ શિવજી ક્યાં છે? હવે સતી શું મોઢું બતાવે? એ સતી ત્યાંથી ચાલતા ચાલતા શિવજી પાસે આવ્યા અને જ્યાં આવીને શિવજી પાસે આવીને ઉભા રહ્યા તો શિવજીએ કહ્યું, માતાજી, હું આપને પ્રણામ કરું છું. સતીએ કહ્યું કે હું તમારી માં નહીં, તમારી ઘરવાળી છું, તમારી અર્ધાંગીની ધર્મપત્ની સતી છું, મને માતાજી કેમ કહો છો? ત્યારે શિવજીએ કહ્યું કે તમે સીતાનું રૂપ લીધું ને સીતાજી તો જગદંબા કહેવાય, જગત જનની કહેવાય, રામની અર્ધાંગીની ધર્મપત્ની કહેવાય, દુનિયાની માં તો મારા માટે પણ એ સીતાજી માં સમાન છે. હું તમને હવે પત્ની રૂપમાં સ્વીકારું નહીં, તમે મારા માતાજી. નિષ્કુળાનંદ કાવ્યની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ આ પ્રસંગને ટાંકીને લખ્યું, ત્યારે શિવે ઘણું સમજાવ્યા પણ સમજ્યા નહીં લવલેશ, પારખો લેવા પર બ્રહ્મનો લીધો વૈદેહીનો વેશ. ત્યારે રામ કહે દાક્ષાયણી, તમે એકલા કેમ શક્યા? શિવજીએ ઘણું ઘણું સમજાવ્યા પરંતુ સતી ન માન્યા. અને કહેવાય છે કે ભગવાને સતીનો ત્યાગ કર્યો અને સતીએ બીજું રૂપ તપશ્ચર્યા કરીને બીજા જન્મની અંદર હિમાલયની પુત્રી પાર્વતી તરીકે જન્મ લીધો. ત્યાર પછી ભગવાન એને વર્યા છે. ભગવાનની ભેગા રહેતા હતા, શિવજીની સાથે હતા, શિવજીના અર્ધાંગીની ધર્મપત્ની હતા. આટલી મોટી પાત્રતા કેળવ્યા પછી પણ એવા સતી પોતે ભગવાનના સ્વરૂપને ઓળખી શક્યા નથી.
બહુ કઠણ કામ છે. મનની અંદર કેટલા કેટલા પ્રકારના સંશય થાય, તર્ક વિતર્ક થાય કે આને કેમ ભગવાન કહેવાય. ભગવાનને તત્વે કરીને ઓળખવા એ બહુ મોટી સાધના છે. અને એટલા માટે ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું, મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામ અપિ સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. એ દુનિયાની અંદર હજારો લોકો ભગવાનને પામવા માટેનો પ્રયત્ન કરે છે અને હજારો લોકોની અંદર કેટલાક જ સિદ્ધ મને જાણે છે અને કેટલાક જ મને તત્વ કરીને ઓળખે છે. આપણે ભગવાનને માત્ર આકારથી ઓળખીએ છીએ, નામથી ઓળખીએ છીએ, શણગારથી ઓળખીએ છીએ, પરંતુ તત્વે કરીને નથી ઓળખતા. અને તત્વે કરીને ઓળખતા નથી એટલા માટે આપણા મનની અંદર સંકલ્પ વિકલ્પ થાય છે. એમના લીલા ચરિત્રોની અંદર મનમાં કેટલા સંશયો થઈ જાય છે. મહારાજ પોતે પ્રગટની વાત આ વચનામૃતની શરૂઆતમાં કરે છે કે પ્રગટની વાત ઉપર અક્ષરધામમાં, ઉપર આકાશમાં, મૂર્તિમાં ભગવાન છે એની વાત નથી કરતા. તમારા નજરની સામે મનુષ્યાકૃતિ વિચરતા એવા જે ભગવાન પુરુષોત્તમ નારાયણ છે એની અંદર મનની વૃત્તિ રાખવી અતિશય કઠણ છે, કારણ કે મન અતિશય ચંચળ છે. સંકલ્પ વિકલ્પ કર્યા જ કરે, કર્યા જ કરે, કર્યા જ કરે. બહુ મોટી સાધના છે. આ સાધનાનો એકડો છે. બીજા તમામ સાધન કરવામાં આવે, નિર્જળા એકાદશી કરવામાં આવે, લાખો રૂપિયાનું દાન કરવામાં આવે, અરે સાધુ થઈ બેસી જવામાં આવે, પણ જો ભગવાનના પ્રગટ સ્વરૂપની અંદર પ્રતીતિ ન આવે, એમાં આપણું મન ન લાગે, એની અંદર આપણને બુદ્ધિ તર્ક વિતર્ક કરતી હોય તો સમજવું કે આપણે હજી ભગવાનના માર્ગથી, આધ્યાત્મિક માર્ગથી લાખો ને કરોડો માઇલ દૂર છીએ. મહારાજે એટલા માટે કહો કે ભગવાનના સ્વરૂપની અંદર જેની મનની વૃત્તિ અખંડ રહે છે એનાથી બીજી કોઈ મોટી પ્રાપ્તિ નથી. સાધના અને સાધ્ય માત બંનેને એક જ પલ્લાની અંદર મૂકી દીધા છે. સમજવાનું માત્ર એટલું છે. ભગવાન સ્વામિનારાયણ આ પહેલા વચનામૃતની અંદર ભગવાનના પ્રગટ સ્વરૂપની વાત કરે છે, નિષ્ઠાની વાત કરે છે, સાધનાના રહસ્યની, મર્મની, અભિપ્રાયની, સિદ્ધાંતની વાત કરે છે કે જ્યાં સુધી કોઈ પણ સાધકને ભગવાન પ્રગટ ન મળે ત્યાં સુધી એનું આત્યંતિક કલ્યાણ થતું નથી, ભગવાનના ધામ સુધી એની ગતિ થતી નથી. આપણા અહોભાગ્ય છે, ભગવાન ગુણાતીત સંત દ્વારા આ પૃથ્વી પર પ્રગટ છે, મહંત સ્વામી મહારાજ દ્વારા. એમાં આપણને પ્રીતિ થાય, આત્મબુદ્ધિ થાય, પ્રતીતિ આવી જાય, દિવ્ય ભાવની દ્રઢતા થાય અને સમજાય કે અનંત કોટી બ્રહ્માંડની અંદર જેનું ધારું થાય છે એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ સર્વોપરી સત્તા છે. એ સહજાનંદ સ્વામી આજે વર્તમાન સમયની અંદર આ સાધુના રૂપમાં, મહંત સ્વામી મહારાજના રૂપની અંદર મને પ્રગટ મળ્યા છે. આવી પ્રતીતિ આવી જાય અને એમાં સંકલ્પ વિકલ્પ આપણને ક્યારેય ન ઉઠે એ આપણી સાધના છે. આ પહેલા વચનામૃતનું રહસ્ય છે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર કરીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.